જલ્દી જલ્દી જવા દે, ચોકડી જાઉં તો વળી સાધન મેં મરા તો જલ્દી જઈને પાછો આવતો રહું તો બીજું કોમ થાય. એટલા જ હેડો છું, ઉતાવળ ઉતાવળ ફટાફટ કોમ થાય છે.
ઓ જીવનલાલ, શું ઉતાળમાં ઉતાળમાં છે નીકળ્યા છો?
હા
ઉતાના દેખાતા નહીં કો મેં તો તમને.
ખેમા દેખો છો, પણ મારે ઉતાવળનું કોમ છે એટલે યાર નહીં મેળાવે. હાલ વાતો કરે એમ બજારમાં જાઉં છું, મારે ઉતાવળનું કોમ છે.
ના ના, પણ શું નીકળે? એ જીવનલાલ, હોભળો તો ખરા, મારી વાત તો હોભળો.
અરે ખેમા વાતો ભરવામાં નહીં રહેવાનું, મારા પેલું સાધન જતું રહે ચોકડી તો પછી હેડતું જવું પડે યાર.
આના ઘણો સાધન આવું છે, છોકણ ઓછો સાધન છે, આવા બાજુ.
ના ખેમા મારા નહીં મેળાવે.
એ જીવનલાલ, મારી વાત તો હોભળો. બજારમાં જો છો ને, બજારમાં જો છો ને, ઓય આવો, ઓય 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 જવાય.
ઓ બજાર, ઓ ના ના ખેમા મારે નહીં મેળાવે.
બજારમાં જો છો ને,
અરે ખેમા બજારમાં જવું છે યાર.
આવો આવો આવો. ઉતાવળ ના હારી, ઉતાવળનું કોમ ખરું ને જીવનલાલ, એ શેતનનું કહેવાય, અને ઠંડા વાળું કોમકાજ ખરું ને એ ભગવાનનું કહેવાય. બેહો,
ના ખેમા બેહવાનો ટાઈમ નહીં, મારે ઉતાવળનું કામ છે.
બજારમાં જો છો એમ શું કરવા જો છો?
ઓ બજારમાં જવું છે. અરે એ બધે હાલ નહીં કહેવાનું, એ મારું કોમ છે ઉતાવળનું.
પણ જીવનલાલ, તમે બજારમાં જતા હોય ને હું કોમ જતા હોય કયો તો મારે કોઈ કોમ હોય તો હું એ કહું.
એ તો ખેમા વાગતું વાગતું ગમો એટલે ખબર પડે. ગમે તેના વિવાહ હોય તો આપણે પેલા પેલા ખબર પડે ખરી. ઢોલ વાગતો વાગતો ગમો આવે તાને ખબર પડે, તાને તમને ખબર પડશે.
આ જીવણીઓ ખરો ને, ઓમ મોઢામાંથી વાત નહીં કાઢે અને કોક કરીને વાત તો કઢાવી જ પડશે. કારે બજારમાં કદી ને આજ કદી ને કદી શેમ ઉપડ્યો છે. હે જીવનલાલ, હું સા બસ કામો?
ખેમા અરે ખેમા એ બધું નહીં કહેવાનું, પણ મારા ઉતાર
પણ આ વાગતો વાગતો ઢોલ આવે ને ફલાણું આવે ને ઢેકણું આવે, હું કરવા જોશો એમ તો કયો.
ખેમા એ કીધા જેવું નહીં, કીધું તો ખરા ગમો કોક નવું કરશે એટલે ખબર પડશે, સમજી જાઓ.
નવું કરશું એટલે. એ જીવનલાલ આવો કે, એ જીવનલાલ,
ના ખેમા મારા ઉતાવળનું કામ છે યાર. અરે ખેમા જવા દે કે યાર.
મોનો ના મોનો, આ જીવણીઓ કોક ગમે તે ખરો ને ગામમાં નવું કરતો હોય એવું લાગે છે. બજારમાં જાય છે આ માણસ ખરો, 100 મહિને બજારમાં જતો નહીં ને આજે બજારમાં જાય છે, એમાં પાછો મને કહેતો નહીં. અને ઘણો ફોહલાયો ઘણો ફોહલાયો તો મોઢામાંથી વાત બહાર ના કાઢી કે ખેમા આ કોમ માટે હું બજારમાં જાઉં છું. મોનો ના મોનો ગામમાં કોક નવું કરશે ખરો. અને પાછો સેવી સેવી વાતો કરે છે કે ઢોલ વાગશે ને તાણે અમને ખબર પડશે. સોમા કાકાને જઈને કહેવું પડશે મારે.
મારે એક જ જગ્યાએ સમ હરખાઈ આવતી નહીં, એવું કરું ખબર જ પડતી નહીં. અમુક શું કરું, ધ્યાન જોઈએ તાને સરપંચ લાફા મેલી જોઈ. અને અમુક કોક તો કરવું પડશે, કોક તો ખરાબ કોમ કરવું પડશે. તાને મારા સોગન ખાધેલી હે ને મારા ડોહા પુંજાબાની, તાને ટોપી સીધી થહ. ઓમ નામ ટોપી આડી લઈને સાંજો ફરી ગયો, પણ ખબર પડતી નહીં હું કરું. કોક ના કોક કરવું તો પડશે, પણ આનું રોશન ગામમાં વારવું પડશે. કો તો સરપંચનું રોશન વાળું, કો તો ગામનું રોશન વાળું. આનું મારા સોગન ખાધેલા પૂરા થયું આ પુંજાબાના.
ના ના, આની શોગનનો ખોસો કુંજો પાતો જતા રે અધાર વર થયો તારે જે
કોઈ નહીં તો મોરી જેને ખવડાવી છે એને હું સંભાળીને વાત કરું છું.
એટલે મી શોકન ખવડાય છે એમાં મારું નામ લેશો.
આ કરાવે છે ને આડો ટોપો, એનું કોઈ વિચાર્યું?
ઓમાય તમારું રોશન ના ના, ઓમાય તમારું રોશન કાયમથી વળી ગયેલું જ છે. આડો ટોપો કર્યો છે ને સીધો કરવા માટે તો આશી આશી રાત ઊંઘતો નહીં હું.
સમય આવી ગયો તો સીધો કરવાનો સમય આવી ગયો તો, પણ ફરી ગયો પાછો.
તમારામાં ઠેકોણો ના હોય એટલે બધું એ ફરી જાય. પોતાનો ભાઈ આપણો પોતાનો ના હોય ને બીજો શું કહેવાનું આવે છે?
મારામાં તો ઠેકોનો પણ સમય સાથ નહીં હાલતો.
તમે સાથ નહીં હાલતા, સમય તો ઘણો સાથ હાલે છે, પણ પેલા બે એક થઈ ગયા તે એ બધું વાતો પડી મેલો.
પેલા બે એક થઈ ગયા, શું કરવાનું?
તમે હોય ઘેરના ઘેર ચારસો સુધી ભાગોળના મોચા તોડી દો.
તને શું કરવું?
તમારો ભાઈ અત્યારે હાલ બજારમાં ગયો
જાય જોઈ છે અટાઈનું બટાઈનું લેવા. હું હતું કે
અને પાછો મને ગામમાં મુક પૂછ્યું એ ખરું, કીધું લે હું કરવા જોઈશ, છે, પણ ઊભો ના રે, એટલી બધી ઉતાવળમાં હતો ને એ મને કે જે દાડ ઢોલ વાગશે ને એ દાડ ખબર પડશે, જે દાડો ગામમાં કી ઢોલ વાગશે ને એ દાડ ખબર પડશે.
હા હું એટલે કોમું જો કે ઢોલ વગાડવા ગયો સાયકલ, ઢોલ વાગશે એટલે ખબર પડશે.
શીખર મને નહીં ખબર. હા એવું કીધું મને. મોનો ના મોનો ડાળમાં કોક કાળું લાગે છે. અને મને રે મને તો પાછો એમ કહેતો હતો કે ગામમાં ઢોલ વાગશે ને તાણે ખબર પડશે કે એમાં
તે મને એવું જ લાગે છે તને, તું કીધું ઢોલનું એટલે. હા ઢોલ વાગશે એટલે આ ઉનાળામાં લગ્ન આવશે, નવો ઢોલ લેવા તો નહીં ગયો.
બુદ્ધિ જેવું કોઈ શકે નહીં.
આ તો પ્રોગ્રામમાં જવાનું.
તમે તમારા જીવનમાં કશું નહીં કર્યું એટલે એ મને લાગે છે કોક કરશે ખરો જીવણીઓ.
એટલે મેં મારા જીવનમાં કોઈ નહીં કર્યું, એટલે ઘણું કઈ નાખ્યું, હું કોઈ બાકી જ નહીં મેલ્યું.
શું કર્યું? તમે તો કશું નહીં કરો, પણ જીવણીઓ કોક ગમે તે આગુ પાછું કરશે ખરો.
એ હું આગુ પાછું કરે, એનું સાપરું કદી હરખું કર્યું? નળિયો જોઈએ તું શું નીમ ના એમ.
એને નહીં કરે તો તમે શું કઈ નાખશો?
એ તો મારે તો પેલી તાર કાચી ખરી ને કોઈ રતી ના, એટલે મારા બરી જફા રવા દે ને તું બરું, મારે કોઈ નહીં નવું કરવું.
હા, અમે નાચવું ના હોય એટલે એમ ના કહેવાય કે ઓકણું ઓકું છે. જે કરવું હોય જાતે કરવું પડે. અને આ જીવણીઓ ગામમાં ઢોલ વગડાવશે ખરો, ગમે તે કોક નવું કામ કરીને. તમે કશું નહીં કરી શકો. કોઈ કણિયા ગપ્પો જ મારશો બેઠા બેઠા.
ખરેખર અત્યારે માણસો છે એ ભાતના છે ને કોઈ ઓળખાતા જ નહીં. શિયા ટાઈમે કાચંડાણ પઠેમ કલર બદલે છે, હજી સુધી ખબર પડતી નહીં. એમાં અમારા ગામના માણસો તો ખરેખર ઓળખવાના એ તો સોદરીઓના તારે કોઈ ખબર જ પડતી નહીં. શિયા ટાઈમે હું બોલે ને હું હેડીએ. અત્યારે માણસો ઉપર કોઈના ઉપર વિશ્વાસ મેલાય જેવો નહીં. જોઈ ને બેહી રહે ને ગામના વચ્ચો વચ. એટલે શેમ બગાવ ખો છો?
ચાલો ટેમ થયો ને એટલે ચાલો ટેમ થયો.
એટલે ઘેર કોઈ પાહવાળું નહીં એટલે પછી
અરે પીવાની શો જરા હોટલ સીપી લેવાની.
એટલે ચા પીવા બેઠા છો એમ?
એ ગમે તે જ ના કરીએ, નાવા જ ના બેઠા હોય, તમારે શું જોવાનું આવે છે?
એટલે સરપંચ કોક એકલા એકલા બકતા બકતા હાલ આવતા હતા કોક.
આપણા ગામના કી વિશ્વાસ ના રખાય.
શોમા કાકા, એ તો આપણા ગામનું પોણી જેવું છે એટલે.
વાત સાચી હો, આપણા ગામનું પાણી એવું જ છે.
અને એક નહીં ભાઈ,
એટલે આપણા ગામના પોણી તું શાનો માપ્યા આવ્યો?
બધાય ચોર જ છે, એ કઈ હારો નહીં.
એ કણકી લે ચોર ચોર કણકી છે?
અમુક તું કેટલો શૌકાર છે બધી ખબર છે મને.
શાહુકાર છું એટલે તારો કહેવાનો મતલબ શું છે?
એટલે ખેમા જવા દે, રસ્તા જતા હોય ને જવા દેવાના હોય, ખોટું મગજમાં
અને મી કોઈ બોલાયા નહીં, કંકુતરી હાલવા નહીં ગયો હું એવાના ઘેર.
તને મી બોલાય છે.
તાને વણફોના હોય કઈ આવી જવાનું, પાછી વણફોની પંચાયત કરવાની ના હોય.
ના, બીજે તો બધા કરોડપતિની વાતો કરે છે, હું તો ભિખારી છું.
આમ તું જે હોય અમારે શું લેવા દેવા,
તું કરોડપતિ હોય તો તારા ઘરનો, અને ભિખારી હોય તો તારા ઘરનો, અમારે તારે કશું લેવા દેવા નહીં.
તો લોકોની વાતો બીજા લઈને શું કરવાની આવે છે તાને? પેલા પોતાનો વિચાર કર. તીર નરિયું હરખું કર્યું છે?
ના, તારથી તો બંગલા નહીં તોડી બધે.
બંગલો નહીં બધો, તારા ગોળી કોના નળિયો ઉતારી તો નહીં લીધો કે?
મેં નળિયા ઉતારી લીધો છે તે
કોકનો હારું વિચાર કર, હારું વિચાર કર.
બધું એ હારું જ વિચારેલું છે. અત્યારે કોઈ કોઈને હારું કીધા જેવું નહીં, બધા જઈને કુવામાં જ ના પડે. મારે કેટલા ટકા
આમાં તું જઈને પડ્યો હોત ને તો આખા ગામની આ જફાત જતી રોત.
તું મરક પણ હોયથી અમાર શાંતિ
હું જ નડું છું.
બીજો તું નરસ.
થાય.
એટલે હવે ગામના વચ્ચો વચ બેહીને બીજું શું કરો છો?
એ બધું તારે શું જોવાનું?
અમે ગમે તે કરીએ.
તું મારું ઘર ચલાવી આલે છે, તું મને 5-25 રૂપિયા આલી દે છે,
એટલે હું હેને ચલાવી એમ લે?
તાર પછી પંચાયત કરે છે તારે આટલી બધી.
એટલો ઘર ચલાવવાનો હવા દો તો મજૂરી કરીને ચાલે કે લોકોની આશા ઉપર
હું ભીખ માગીને જ ના ખાઉં, તારે નહીં જોવાનું, તું તારું કામ કર.
વાર રાખજે. એવો દારો આવશે ને તો ભીખ માગે કોઈ આલા નહીં પાછો.
સોમા કાકા જોજો, મારું મગજ જતું રહેલું છે,
હોન હોન ઘર સંભાળવાનો.
ઓમે શોકણ મગજ છે તારું.
હમણાં કોક નવું થઈ જાય પછી કેતા ના.
હું તો કેવું સરપંચ તમે હેડવા મંડો,
એટલે હું તમારો હું નડ્યો તો લે તે મારો કોટો કાઢવા બેઠા હતા તમે.
અમુક બધું પટી ગયું ને, અમુક તો કોઈ નહીં ને, તારે થઈ ગયું જે કરવાનું તું એ અમારે માથાકૂટ કરે છે.
એટલે હજી સુધી તને ગમે નહીં હોય
અમે ભૂલી ગયા.
મને તો બધું એ ગમ્યું છે.
તો પછી ડુંગો હુકા આગો કરે જ છે.
એ તો વર રાખ, હજી તો કશું નહીં થવા દઉં, કશું નહીં મેળ પડે.
એટલે હું વાર રાખું
ચોદણીઓના તારે વર રાખજે, છે રીતના પૈણાવું છું પૈણાવું જવું.
જે દારો અમારો સમય દારો ખબર પડી જશે.
એટલે કોઈ તું કોઈ જોશી નહીં તે ભવિષ્યવાણી કરે છે. તારા જેવા તો કેટલાય ગામમાં એવા લાલો તાકી રહ્યા છે, ભવિષ્યવાણી કરીને બેસી રહ્યા છે.
આ તે ચડાય કે તારા ભણિયાને ગોળ
અરે ચડશે, અમે તો ચરાવવાની જરૂર નહીં, વગર ચડે ઘેર આવશે.
લાવીએ છીએ ને જોઈએ છીએ છે રીતના લાવું છે.
એટલે તને મારે શું બતાવવાનું આવે છે?
અમારે કોઈ જોવું નહીં, તું તાર પૈણાઈએ જા.
એ સરપંચ હોય તવો હનો કરો છો,
તી તવો કરે એવું કર્યું છે ને એટલે તવો કરવો પડે છે.
આઈ ગયા છો તે હોય ધમકાવા.
ધમકાવતો નહીં.
બીજું કોઈ નહીં, પોચું બારી જાય, પોચું ઓય
હું તારું પોચું પાડી ગયો લે, હું પોચું પાડી ગયો
આઈ ગયા લપ લપ. નહીં બીવાતા કોઈ અમે એમ કોઈ.
એટલે મેં તને શું બીવરાયો?
કામ કરો ભાઈ, તમે તમારા ઘેર દો, મારા મગજની પથ્થર ફાડ્યા વગર દોડો.
એટલે મધુ પજે લાગે નહીં, મંદિરમાં જઈને પજે લાગજે પાછો તો કોક સારું થહ.
વાત આજે મંદિરમાં લાગવાનો પછી કોઈને પજે ના લગાય કાર્યાન.
તો પછી વાયકણ હું કદી લાજો છું પજે મંદિરમાં જાય, મંદિરમાં જઈને પજે લાજો હોત ને તો આ દારા ના આવત તારા જોવાના.
અરે તને કોણ પજે લાગે? તું કોણ લાગે?
તારા ઘેર ભીખ માંગવા આયા મેં? તારા ઘેર આયા?
હું ભીખ હાલતોય નહીં તમારે જેવા ભિખારીઓને.
તારા જેવા ભિખારીઓ નહીં, અમે હું ભીખ લેવા જતા છું.
આ બીજું કોઈ નહીં, મગજ ખાવા આવે છે મગજ.
બીજું કોઈ નહીં, પટી જશે એટલે બીજો પટાવાના પા બેહી બેહી વાર રાખજે ને કે તારો કોઈ દોરો બંધવા નહીં મારા પાછો.
તારા ઘરનું છે, તમારે શું કરવું છે? અમે પટી જાય
તારા તાણ હું મેલો ચાલીસ તાણ
તારા આરોટ કેમ હોય જઈને જા.
તો તારો મય ઘણું હોય તો
સોમા કાકા તો તમે હતા ને એટલે તમારી આબરૂ રાખીને બે લાફા આલી જોતો લબોસોની બે લાખ તો બધા દોત પડી જોત ભાઈ. હમણાં
મને વિચાર થઈ જાય, મુક પણ શાંત રહું સારું.
ગામમાં તો બગાડવું નહીં સોમા કાકા, નકર એકી દાડા લૂલો કઈ નાખું હમણાં, સિવિલ ભેગો કરી નાખવાનું તો કાળિયાન તો પેલા નેનો હતો ને હું ઓનું ફોડું ફોડેલું છે, પૂછવું હોય તો પૂછી લેજો.
તું ભાઈ ના રે. હા
આમ અમારી મૂર્છનભાને તો કોમેને તોણી છે.
હા
અને હવે હું તો ખરો છો માકા રિહાળ માણસ છું, કાઢના છેલ્લો માણસ છું હું તો. આ તો મને કીધું,
તે હાલ તાર આલી દે કે?
આ તો અમુક ગામનો સરપંચ થયો ને થોડી આબરૂ બાબરૂ ઇજ્જત વધી કે નકો પડે યાર.
અરે કશું આની આબરૂ રાખવાની હોય
ના ના મેલા ગામના સરપંચની વાત કરો છો તે.
એ તમને લાફા મેલી જાય ચાલે તાને.
હું આ કાળિયાની ઇજ્જત નહીં કરતો, પણ એના પાસે હોદ્દો છે ને સરપંચનો, એની ઇજ્જત કરું છું એટલે
અરે જય ઇજ્જત ને બિજ્જત.
તેલનો ભાવ પૂછવા.
હા એમ.
અને શોમા કાકા એના ખરતી તો ગામમાં આપણી ઇજ્જત વધારશે, તમને નહીં ખબર?
હા
મેલે મેલે નહીં બોલાવતા.
ઘણી આપણી તો બોલાવશે ને, એને કોણ બોલાવશે કારિયાને?
કાલ પેલા શકરાબાન ઘર આગળ થઈને નીકળે ને તરત જ બોલાવે, ઓયા કી ખેમા ચા પીન જા.
હા એમ તો મયા ગામમાં થઈને આકૃત કે સોમકા તમે ખાતા જો, પણ
એટલે તાણ પછી અને મને તો કોઈ બોલાવતો નહીં, કૂતરા જેવી ઇજ્જત થવાની ગામમાં.
વર્ગી પર વર્ગી આ તો
શોમા કા આપણી ઇજ્જત છે હજી. અને ના હોય ને તો આ વખત હું લાડીએ મેલ લે. તમે જો એવું પેત્રો બનાવો છે, એવો પેત્રો બનાવો છે ને, ઓના પાણી ત્યારે હોદ્દો જો સમજી લેવાનો, ઉલડી જો એવું સમજી લ્યો.
ઉલારવાનો જ છે.
આ 100 મહિનાથી તૈયારીઓ એમને હોય ગામમાં બેઠા બેઠા નહીં કરતો.
અને રહ્યો એ રે ઉલરશે ને તાને આપણે ટોપી સીધી કરવાનો મેર આવશે.
આ બધું પ્લાનિંગ મારું ઊંચું છે, સીધી કરવા માટેનું જ પ્લાનિંગ છે બધું.
રાતી ઊંઘ નહીં આવતી, ઊંઘ ઓના વિચારો આવે છે ને ઊંઘ નહીં આવતી.
શોમા કાકા એ ઊંઘ ના આવે ને એ જ માણસ કોક, એ માણસ જ કોક કરે જે ઊંઘમાં સપનો જોવે ને એ સાકાર થાય, એમને ના થાય.
સોગન ખાધી હતી.
વાત કરો છો તે.
આ વહેલા વહેલા બાબુજીના ઘેર જો તે બાબુજીએ ઘેર નહીં, પાછો અહીંથી સરપંચના ઘેર જો તે સરપંચે ઘેર નહીં. આ શિખર શો નીકળી જાય એ જ ખબર પડતી નહીં. આ હવારોનો યુવાને ખોરું છું બોલો, આખા ગામમાં ફરીને આવ્યો પણ શોય દેખાતા નહીં. અને પાછી મારે 2 કલાક વાર છે અને અરે શિખર ધરશી કા નહીં જરા આજે યુવાને કહેવું તો પડશે કા પાછું. અરે જરૂર તો સારું. આ જમના મને પૂછ્યું તે કે મને એ ખબર નહીં, કઈ કીધું નહીં કે શોકન જશે. અને આ સરપંચના ઘેર જઈને તે ઈકણે કીધું કે મને ખબર નહીં શિખર શો છે. અરે નક્કી હવાર હવારમાં ને ઘરની ચા પીવું અને પછી પાછા હોટલ જ જોઈએ. એટલે મેં કીધું મને હોટલ હોમો જ ઓટો મારી આવવા દે. અરે ઈકણ જ હશે નક્કી બે જણા.
સરપંચ મજા આમાં આવશે હો. એ ઠંડા સોયલા બેહવાનું અને શેલડીનો રસ પીવાનો. વધના ચાનો ટાઈમ થાય એટલે ચા પીવાની અને શાંતિથી બેહવાનું. મજા ના આવે?
મજા એવી નહીં લેવી બાપુજી.
લ્યો, હું તમારો ઠેકાણો છે કે નહીં સરપંચ? બાબુજી તમારું એ ઠેકાણું નહીં કયો.
એટલે જીવણીયા
ના ઠેકવાનું તમારું જ છે.
એટલે બાબુજી એવું નહીં કે આવું પેલા તમારે ઘેર જો, પાછો ઘેર જમનામાને કીધું તો મને ખબર નહીં શું જ્યાં.
નક્કી બાબુજી ગામમાંથી હારી ખોટી વાત ખરી ને જીવનના મોઢા આવી છે પાછી, એટલે ખેવા આવ્યો છે. આમ પેટમાં પાછી રતી નહીં હોય કે
અરે પેટમાં તો નહીં રહી, આશી રાત ઊંઘ નહીં આવી. મેં કીધું હવાર શાણ પર કોમ લઉં, હવાર શાણ પર કોમ ચાલુ કરું.
તો નક્કી કોઈક નવા જૂની છે.
અરે
જલ્દી બહી નહીં, જલ્દી બહી નહીં.
સરપંચ બીજાનું કોમ નહીં, આ જીવનનું જ કોમ છે, એટલા આવ્યો છું.
એટલે તારું શું કામ છે?
આપણે મંદિર ને ઈ કણાવો પ્રસાદ ખાવા મારા હું છે મુહૂર્ત
એ જીવન પણ હની પ્રસાદ ખાવાની છે એમ તો કે,
તમે આવશો ને એટલા ખબર પડી જશે. પ્રસાદ ખાવા તો આવો ખાલી.
પણ કે તો ખરા,
બાબુજી તમને હું કહું કયો, ઈ કણ આવશે એટલે ખબર નહીં પડે.
ખબર તો પડશે.
પેલા પેલા કહી દઉં તો મજા આવે ખરી.
ના મજા તો ના આવે.
તાણ પછી પ્રસાદ ખાવા એટલે ખબર પડશે. મારે હું ગોઠવણી કરવાની હજી ગામમાં ઘણી જગ્યાએ કહેવાનું છે, ભૂલ ના થવી જો પાછા, સમજી જાય ને?
સમજી ગયા.
બરોબર આવી જજો પાછા.
આટલી બધી ઉતાવળ છે જો કે પગ ઉપર આ જીવણિયાનો પેલો ઊંટ હેઠતો હોય એમ
પણ સરપંચ જીવનનો પાવર આ જુદો નહીં લાગતો કોઈ કોમ?
જુદો લાગે છે. એના મોઢા ઉપર એનો ચહેરો ખરો ને આ ખિલખિલાટ લાગે છે.
આખું તેજ અલગ છે આજે એના મોઢા ઉપર.
કોક તો નવા જૂની જ લાગત છે. હું તો એમ કહું છું આ તો મઠવાણી પાછી પૈસા લઈને આવે હોય તો આનું ઠેકોણ નહીં.
ના ના સરપંચ, એની વાત સાંભળીને તો એવું લાગતું હતું કે કોક મોટું કરે છે જીવણીઓ. અને હું તો કહું છું મોટું કરે તો સારું, આપણા ગામમાં જ સારું થવાનું છે કે.
ના હારું કરે તો હારું, આપણે જો ખરાબ કીધું
અને જો માતાજી બોલાવે છે એટલે કોમ તો કોઈ ખોટું હોય નહીં. અને કીધું પાછું પ્રસાદનું, એટલે આપણે તો એક તો મંદિર જવાની આપણામાં એઢાઈ છે, એટલે એ બને મંદિર જવું, માતાજીનું દર્શન કરશું અને પ્રસાદ તો લેવાની જ છે.
તો હેરો ભાઈ બેહું નહીં, કોઈ બેઠા મંદિર બોલો દર્શન કરી પ્રસાદ કરીને પછી ઘેર
બસ તાણે પેલા હા, અને આબા વાળા તો આવે છે, આપણે તો જઈને બેસીએ કે પેલા.
લે હેરો.
અને હારા કોમમાં રહ્યું ને સરપંચ, પેલા હાજર રહેવાનું, હું તો એમ જ કહું છું. જીવણીઓ કરે ગામનું કોઈ ગરીબ છોકરું જ ના કરે, આપણે જોવાનું ના હોય, પણ સારું થાય છે ને. અને જે કરશે સારું કરશે. જો મંદિરનું નામ હોય ને એટલે કદી ખોટું કામ હોય નહીં.
નહીં.
હેલો
ઓમ છો મા કાકા ઘેર ખરો ને ગમે તે, પણ ગરમીનો કંટાળો આવે છે, ચીડીઓ ચડતી હોય ને એવું લાગે છે.
હા, અને પાછું વલ્લો ને પાછું સાપરું ઠંડુ એમ રહેશે નહીં કોઈ.
ચા લાવજો ભાઈ બે.
કેટલા રહી શિખર લેતા આવજો ચા.
શોમા કાકા ઓય ચા પીએ ને તાણે મગજ જ કોમ આલે છે.
વાત સાચી, ચાય બનાન કરક નહીં, એક નંબર ચા વાસ હો તમારી.
બસ બસ.
યાર ભાગતી જ નહીં, નહીં હું તો બનાવતોય નહીં.
હું શોમા કાકા ઘેર ચા પીવા રતો જ નહીં, ગરમીનું ઘેર બે હા કોણ કયો, કંટાળો ના આવે. અને ઘેર ઓછામાં પૂરા પેલો છોકરો છોકરો ને બોકરો ને બૈરામ બૈરો ઘેગાચો કર કર કરે, તમારે શાંતિ.
આમાં કંટારો જ આવશે. આમાં આવ્યો ઉનાળો જો કલા. અરે આ કલાબલ કલાબલ છોકરો કરે એટલે ઊંઘ નહીં આવે.
એમાં તો ભાઈ આવતો રહું છું.
માર તો ઘરમાં કોઈ છે ને એટલે પછી શાંતિ જ હોય કે માર તો
આ તમારો ભાઈ છે ને ધરફર ધરફર ગોળાની જેમ નીકળ્યો છે.
શોખ ઉપડ્યો છે.
આખા ગામમાં ફરી વળ્યો બે ટોપીઓ ખોરવા માટે. આખા ગામને કીધું તમે બે જણા શું કરો? વલ્લા જો, ગલ્લા જો, ઓટલા જો, કેટલી જગ્યાએ ફર્યો બોલો, તમે બે જણા ના જર્યા.
ચા પીવા, અલે ચા પીવા આયા હતા.
જીવણિયા ના હોય તો થોડો આ ખાઈ લે.
બેસ બેસ, હું હતું કે
એટલે ખેમા હા હું ખાય, આખા ગામમાં ફરીને આવ્યો છું.
બેસ બેસ, ચા બા પીન જા.
એટલે હું લેવા ફર્યો પણ
ના હોય તો પ્રસાદ ખવાડો
શું કર?
આપણા મંદિરે.
ઉખડી
આમાં હુખરી હોય કે ગમે તે ના હોય, તારા ખાલી જોતો પ્રસાદ ખાવા જવું છે, પ્રસાદ ખાવા બે જણા.
એટલે જીવનલાલ પણ હાની બાધા છે એમ તો કયો.
અરે આ બાધા નહીં, ઈકન આવશે એટલે ખબર નહીં પડે. હાલ કહી દો તો મજા ના આવે, સમજી જાય. એટલા જલ્દી આવજો પાછા પ્રસાદ ખાવા. બધી છેટલી વસ્તી આવવાની છે, સરપંચ આવવાના, બાબુજી આવવાના, આખા ગમો કહીને આવ્યો છું.
આઈએ છે.
ઓ પાછા ભૂલ ના
હા આઈએ.
સોમા કાકા, હા હા હા,
થાય હો, પછી કહેતા ના જીવનને કીધું ના પ્રસાદ ખાવાનું.
આઈએ છીએ જીવનલાલ, આઈએ છીએ.
ઓ બા જલ્દી આવો.
તો વાવાઝોડાની જેમ આવ્યો અને હરુણ લઈને પાછો જતો રહ્યો.
આટલો બધો આજે શેમ ઉતાવળ છે મને ખબર પડતી નહીં.
પણ શોમા કાકા વાત ચમ કરતો નહીં કે મંદિર આવશે એટલે ખબર પડશે.
એમ નહીં, પ્રસાદ નું આમ કદી કહેતો નહીં. અને આજે આપણો હોકતો આખા ગામમાં ફર્યા એટલે સહુ.
અમોની પ્રસાદમાં હું શાર હા કહેજો મને. આખા ગામને તેડ આવ્યું છે પાછું, કઈ તો જો હાલ.
જો ખેમા, આ જીવણીઓ ખરો ને, એની બાધામાં કદી શ્યાળ ના હોય.
હા,
એનું શું હોય ખબર?
શેમ શાર ના હોય? આખું ગામ તેડાયું છે ને, વાત કરો છો તે.
એટલે આટલી આટલી હુખરી આવશે, એને ખાલી પાડી લાવે ને તોય ખાલી નારિયેળ કરે એવો છે.
હા,
આમ શોથી કા ને
ના હોય. અને શોમા કાકા બે દાડાથી બજારમાં વાટા માર માર કરે છે.
બજારમાં.
તાને કાલે ભેગો થતો મને.
અને જો ખેમા, અમારા જીવન એવું હોય ખબર?
હા હા
લગીર ખાલી પૈસો આવે ને તો પગ તો એનો લગે ઘેર નાટક, સીધો બજાર ભેગો. લગીર પૈસા આમ વેચીને આવ્યો લગીર, તરત બજાર ભેગો.
હા
એને વાપરીને આવે તને શાંતિ થાય એવું કોમ છે એનું.
હા, એ વાત સાચી કરી. અને શોમાકા મંદિર બાધા કરવાની છે, આપણે જવું તો પડશે. હું લાયો છે હું નહીં લાયો જોવું તો પડશે.
આમાં આપણો તેરા તો જવું તો પર જ કે પ્રસાદ નું નામ પડ્યું
એક કામ કરજો, ફટોફટ ચા પતાવજો હજો.
મજા આવી જાય હો,
શોમા કાકા મજા તો હાલ કોમમાં જવું તાણે મજા આવશે.
ઊંઘ ઉડી જાય. અમે
જો પેલો હની બાધા કરે છે, મારે જોવી પડશે. તમે તમારા જીવનમાં કોઈ દાળ બાધા નહીં કરી, કોઈ દાળ આખું ગોમ બોલાવ્યું નહીં, તમારા કરતી તો જીવણીઓ હારો.
એટલે મોની હોય તો બધા કરું કે હું એ એને મોની હશે બધા.
શોમા કાકા મોનો ના મોનો, જીવણીઓ કોક લાવ્યો તો હશે જ, એમના આખા ગામમાં બાધા ના થાય.
આમાં તું બંધ થા, જીવન તું લોન લે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.